અને તેની તુફાની ગતિએ રૂકે નહીં, શીશ કટે પર ઝુકે નહીં. તુફાની ગતિએ રૂકે નહીં, શીશ કટે પર ઝુકે નહીં. કોટી કોટી તુફાની ગતિએ રૂકે નહીં, શીશ કટે પર ઝુકે નહીં. તુફાની ગતિએ રૂકે નહીં, શીશ કટે પર ઝુકે નહીં. કોટી કોટી કંઠો સે નિકલે ભારત કી જયકાર, ભારત કી જયકાર. સાથીઓ હો જાઓ તૈયાર, ભારત કી જયકાર હો જાઓ. આ હો જાઓ તૈયાર સાથીઓ. એના માટે ઘણું ઘણું ગુમાવવું પડે, ઘણું કરવું પડે, જીવનમાં એકદમ મહેનત કરવી પડે, શરીરને મજબૂત બનવું પડે, ત્યારે દેશ માટે થાય. છેલ્લે મુકેશભાઈની ફરમાઈશ છે ને પાઘડી, એટલે સરસ મારી રચના છે. આ બધી પાઘડીઓ કેટલી દટાઈ ગઈ છે ને ત્યારે મને તમને આઝાદી મળી છે. ઇનકલાબ જિંદાબાદના જે નારા લાગતા હતા ને, ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ, 23 માર્ચ 1931 ભગતસિંહને જ્યારે ફાંસી દેવાની હતી ત્યારે ચરણસિંહ નામના એના જેલરે આવીને કીધું હતું, ભગત તને કાલ ફાંસી દેવાની હતી, બંધ રહ્યું છે ને આજ દેવાની છે, તારી પાસે 2 કલાક છે, વાહેગુરુનો ગુટકો વાંચી લે. એ ચુંબન કરીને આપી દીધો, નથી વાંચવું, જલ્દી ફાંસી આપો. પછી પૂછવામાં આવ્યું તારી છેલ્લી ઈચ્છા શું છે? ભગતસિંહ કે છેલ્લી ઈચ્છા જલ્દી ફાંસી આપો એ છે. તો કે આટલી બધી ઉતાવળનું કારણ કે મને એક એક મિનિટ મારે માટે અટાણે એક એક વર્ષ જેવી, મને જલ્દી ફાંસી આપી દો. કે એનું કારણ શું ઉતાવળનું? ત્યારે ભગતસિંહે કીધું કે ગીતામાં ભગવાને કીધું છે એક ખોળિયું જીવ છોડી દે, જેમ કપડાની જોડ ધારણ બીજી કરી આપણે એક કાઢી, એમ આ ખોળિયું એક જીવ છોડી અને બીજું ખોળિયું ધારણ કરે છે જીવ. ભગતસિંહ કે જલ્દી મને ફાંસી આપી દો, જલ્દી શહીદ થઈ જાઓ અને પાછો જલ્દી ભારતમાં જન્મી અને જેહાદની મસાલ લઈને આવી જાઓ, હજી મારો દેશ આઝાદ નથી થયો ભલા માણસ, એટલા માટે મને જલ્દી ફાંસી આપી દો, પાછો આવી જાઓ. એ પાઘડીઓ માટે મેં લખ્યું છે કે હે પાઘડી વાળા એ ભલે ને હાવ પાઘડી જીવા, થોડું જીવા, પણ એના આ ઘડી માર નામ પર જીવા. એ પાઘડી વાળા પાઘડી જીવાડે. અને પેલી પાઘડી મેં ભગવી લીધી છે. એક સંતના સાનિધ્યમાં આપણે આજે બેઠા છીએ એટલે ભગવી લીધી છે પેલી પાઘડી. સ્વામી વિવેકાનંદ શું કીધું? હે પાગ ભગવીને મારા દેશનો દીવો, એક પાગ ભગવીને, એક પાગ ભગવી મોરા દેશનો દીવો, નામ વિવેકાનંદ દીવા. એ પાઘડી વાળા પાઘડી જીવાડે. હે પાગ મરાઠી. એક કડી ને એક મુખડું કહીને પછી જુદા પડશો. આ બધો રંગ આપણને ભક્તિનો રંગ, સંસ્કૃતિ અને સંસ્કારનો રંગ, સુરવીરતાનો રંગ મળ્યો ક્યાંથી? છેલ્લે ખાલી એક કડીને એક મુખડું મેઘાણીનું કહી આપણે તો મારી જનનીના, મારી જનનીના, જનનીના, હે મારી જનનીના, હવે જનનીના હૈયામાં પોઢનતા પોઢનતા પીધો કસુંબીનો રંગ. હે એના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પાયો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ રંગ. આહા, એક જ કડી. મારી બેનડીના, મારી બેનીના, બેનીના, મારી બેનીના, લીલા નડીના કંઠેરી તરતા હાલરડામાં ઘોડો કસુંબીનો રંગ. હે એના ધોગા ધારણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો, રાજ મને લાગ્યો કસુંબીનો, રાજ મને લાગ્યો. ખાલી અડધી મિનિટ માટે, અડધી મિનિટ માટે ખાલી તાલ આપો મને. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ લાગ્યો, રંગ લાગ્યો. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, આ જુવાનોને લાગ્યો કસુંબીનો રંગ, આ ધનને લાગ્યો કસુંબીનો રંગ, આ આયોજકને લાગ્યો કસુંબીનો રંગ, આ મુકેશભાઈને લાગ્યો કસુંબીનો રંગ, આ ટીપીને લાગ્યો કસુંબીનો, ભાઈને લાગ્યો કસુંબીનો રંગ. ભારત માતા કી, સદારામ બાપાની, આજના આનંદની. પુષ્પા પુષ્પરાજ, મેં ઝુકેગા નહીં સાલા, મેં ઝુકેગા નહીં, મેં ઝુકેગા નહીં, મેં ઝુકેગા નહીં, મેં ઝુકેગા નહીં, મેં ઝુકેગા.